નમસ્કાર મિત્રો, પુરીના જગન્નાથપુરી મંદિરમાંથી કેટલાક એવા સંકેતો મળ્યા છે જેના કારણે ભવિષ્ય માલિકાની ભવિષ્યવાણી સાચી થતી જોવા મળી રહી છે. 16મી સદીના સંત અચ્યુતાનંદ દાસે ભવિષ્ય માલિકા નામના પુસ્તકમાં કલિયુગના અંત અને વિશ્વના મહાન વિનાશની આગાહીઓ લખી હતી. ત્યારે જગન્નાથ મંદિરની મોટાભાગની ભવિષ્યવાણીઓ સાચી પડી છે. મિત્રો, જ્યારે પણ કળિયુગ વિશે વાત કરવામાં આવે છે ત્યારે વિશ્વના અંતનો ઉલ્લેખ ચોક્કસપણે થાય છે અને કળિયુગનો ઉલ્લેખ સ્કંદ પુરાણ, ભવિષ્ય પુરાણ, ભાગવત પુરાણ, વિષ્ણુ પુરાણ અને ઘણા બધા પુરાણ સહિત ઘણા પુરાણોમાં કરવામાં આવ્યો છે. ત્યારે પુરાણોમાં લખ્યું છે કે જ્યારે કળિયુગ પૃથ્વી પર ચરમસીમા પર હશે ત્યારે વિશ્વ વિનાશ તરફ આગળ વધશે અને પછી ભગવાન વિષ્ણુના દસમા અવતાર કલ્કીનો જન્મ થશે. કલ્કી તરીકે જન્મ લઈને ભગવાન વિષ્ણુ આ યુગનો અંત કરશે અને પછી એક નવા યુગની સ્થાપના કરશે. અને કળિયુગની અનેક ભવિષ્યવાણીઓ વચ્ચે ભવિષ્ય માલિકાની ભવિષ્યવાણીઓ પણ ઘણી વખત ચર્ચાનો વિષય બની છે. મિત્રો, 16મી સદીના સંત અચ્યુતાનંદ દાસે 500 વર્ષ પહેલાં કળિયુગના અંત વિશે ભવિષ્ય માલિકામાં લખ્યું છે. તમને જાણીને નવાઈ લાગશે કે આમાંની મોટી ભવિષ્યવાણીઓ જગન્નાથ મંદિર સાથે સંબંધિત છે અને સાચી પણ પડી છે. આવી સ્થિતિમાં અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે હવે વિશ્વનો વિનાશ નજીક છે. મિત્રો, ભવિષ્ય માલિકામાં જગન્નાથપુરી સંબંધિત અન્ય એક ભવિષ્યવાણીનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ મુજબ મંદિર પરિસરમાં ત્રિદેવ પર આવેલા કાપડમાં આગ લાગવાની ઘટનાનો ઉલ્લેખ છે. થોડા વર્ષ પહેલાં પ્રથમ વખત ત્રિદેવ ના કાપડમાં આગ લાગી હતી અને આ ઘટના બાદ ફરી એકવાર કળિયુગના અંતની વાતનો શરૂ થઈ ગઈ છે. જગન્નાથ મંદિરના ધ્વજને આગ લાગી હતી. પાપનાશક એકાદશીના દિવસે જગન્નાથપુરી મંદિરમાં અખંડ મહાદીપ પ્રગટાવવામાં આવ્યો હતો અને પરંતુ અચાનક જોરદાર પવન ફૂંકાયો અને ધ્વજ દીવા પરથી ઉડી ગયો, જેના કારણે મંદિરના ધ્વજમાં આગ લાગી. આ ઘટના 19 માર્ચ 2020ના રોજ બની હતી. ભવિષ્ય માલિકામાં ધ્વજ સળગવાનો પણ ઉલ્લેખ છે. આ ઘટના પછી કહેવામાં આવ્યું છે કે આ કલિયુગના અંતનો સંકેત છે અને વિશ્વનો મહાન વિનાશ પણ થવાનો છે. ત્યારે મંદિરના ઘુમ્મટ પર બેઠેલું ગીધ. જગન્નાથ મંદિર વિશે એવું કહેવાય છે કે અન્ય મંદિરોની જેમ જગન્નાથના ગુંબજ પર ક્યારે કોઈ પક્ષી બેસતું નથી અને ન તો તેના પર કોઈ વિમાન કે હેલિકોપ્ટર ઉડતું નથી. પરંતુ જુલાઈ 2020થી મંદિરના ગુંબજ પર ગીધ, ગરુડ અને બાજ જોવા મળી રહ્યા છે.
નીલચક્રને વાળવાની ઘટના, જગન્નાથ મંદિરના ગુંબજ નીચે પડી જશે. ભવિષ્ય માલિકામાં લખ્યું છે કે જ્યારે જગન્નાથપુરી મંદિરના ગુંબજ પરથી પથ્થરો નીચે પડશે તો તે વિશ્વના મહાન વિનાશની નિશાની હશે. અને ઐતિહાસિક પુસ્તકો અનુસાર 1842થી અત્યાર સુધીમાં જગન્નાથપુરીમાં લગભગ 15થી 16 વખત પથ્થર પડવાની ઘટનાઓ બની છે અને આવી સ્થિતિમાં આ ઘટનાને કળિયુગના પરાકાષ્ઠા અને વિશ્વના મહાન વિનાશ સાથે જોડવામાં આવે છે. પ્રાચીન વટવૃક્ષ પડવાની ઘટના. ત્યારે જગન્નાથપુરીમાં એક પ્રાચીન વટવૃક્ષ હતું. ભવિષ્ય માલિકામાં આ વૃક્ષના પડવાની આગાહી કરવામાં આવી હતી. ત્યારે 2019માં ઓડિશામાં ફાની વાવાઝોડા બાદ જગન્નાથ મંદિરનું વટવૃક્ષ પડી ગયું હતું અને આ પછી કોરોના રોગચાળો ફેલાયો અને ભવિષ્ય માલિકામાં વૃક્ષ પડવા અને રોગચાળા અંગે જોડાણનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. ત્યારે કોરોના મહામારી લાખો લોકોના મૃત્યુ પણ થયા હતા. આ કોરોના વિશે આપણા ગુજરાતના મહાન સંત દેવાયત પંડિતે પણ કીધું હતું કે પહેલાં પહેલાં પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર, ઉત્તર દિશાથી સાહેબો આવશે અને મુખે હનુમો વીર, લખ્યાને બખ્યા સોઈ દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. દેવાયત પંડિતે પણ વર્ષો પહેલાં પોતાની વાણી અને પોતાના શબ્દોમાં અને પોતાના ભજનોમાં કહી ગયા હતા કે કેવો કેવો કળિયુગ આવશે મિત્રો, કે ધરતી માથે હેમર હાલશે, સુના નગર મોજાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં એની રાવ કે નહીં ફરિયાદ. ત્યારે પોરો આવ્યો સંતો પાપનો અને ધરતી માંગે છે ભોગ, કેટલાક ખડગે સહારશે ને કેટલાક મરશે રોગ. દેવાયત પંડિત દાડા દાખવે, સુણી લે દેવળ દે નાર, આપણા ગુરુએ આગમ ભાખિયા, જૂઠડા નહીં રે લગાર. ધરતી માથે હેમર હાલશે, એનો હેમરનો એક અર્થ લોઢું થાય, ગણ કે હથોડી પણ થાય. સુના નગર મોજાર. ત્યારે કોરોના કાળમાં એવી મહામારી થઈ હતી કે કોઈ કોઈને અડવા માટે પણ તૈયાર નહોતો મિત્રો. ત્યારે આપણે વાત કરીએ કે એવા મહાન સંતે જે વર્ષો પહેલાં કીધું હતું કે સુના નગર મોજાર, ત્યારે નગરો અને ગામડાઓ બધા સૂના થઈ ગયા હતા મિત્રો. કોઈ શેરીઓમાં ગામડાઓમાં દેખાતું નહોતું. આવી ભવિષ્યવાણી વર્ષો પહેલાં દેવાયત પંડિતે જે કરી હતી એ વર્તમાન સમયમાં અને કોરોના કાળમાં એ ભવિષ્યવાણી સાચી થઈ હતી કે દરિયામાં વાણ ડૂબવા લાગશે, છાશ ઉપર માખણ નહીં તરે અને પાણી, દૂધ, દહીં, છાશ એ બધું પડીકે વેચાશે. જે છે વર્ષો પહેલાં કીધેલી હતી એ સાચી પડી છે. પછી ભવિષ્ય વક્તા મહારાજ અચ્યુતાનંદ દાસજી હોય, દેવાયત પંડિત હોય, મામયદેવ હોય કે સહદેવ જોશી હોય, ગમે એ ભવિષ્ય વક્તા, આપણે એ ભવિષ્યવાણીઓ વાંચીએ અને અંત જોઈએ એક જ લાસ્ટમાં નીકળે છે મિત્રો કે કળિયુગમાંના આવનારા દિવસો કેવા હશે.